નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. ભારતીય સનાતન સંસ્કૃતિ એ સંતને મોક્ષ દ્વારા કર્યા છે. સંતના દર્શન, સેવા અને આશીર્વાદ પ્રાપ્ત કરવાથી ધન્યતા મળતી હોય છે. સમગ્ર વિશ્વમાં ભગવાન સ્વામિનારાયણની આધ્યાત્મિક અને આત્મીયતાને પરિવાર અને સમાજમાં સિંચન કર્યું એવા બ્રહ્મલીન ગુરુ હરિ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના આધ્યાત્મિક સંદેશને દેશ પરદેશમાં વ્યાપક કરી રહેલા એવા પ્રગટ હરિ પૂજ્ય પ્રબોધમ જીવન સ્વામીજી મહારાજ ડભોઈ પધાર્યા હોય ત્યારે ડભોઈ સત્તર ગામ પટેલવાડી ખાતે હરીપ્રબોધમ સત્સંગ સભા યોજાઈ. આ સભામાં આત્મીયતા વિદ્યાધામ બાકરોલથી પૂજ્ય ગુરુ હરિપ્રબોધમ જીવન સ્વામીજી નિશ્રામ સત્સંગ સભા યોજાઈ હતી. જીવનમાં હરિ ભક્તિનું મહત્વ અને પ્રભુને હૃદયમાં રાખવાથી દરેક ચિંતામાંથી મુક્તિ મળે છે નો સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે ડભોઈ વિભાગના પ્રાદેશિક સંત શ્રીજી ચરણ સ્વામી અને સાધુ સૌરભ સ્વામીના માર્ગદર્શન હેઠળ સમગ્ર સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આત્મીયતા વિદ્યાધામ બાકરોલથી પૂજ્ય ગુરુપ્રસાદ સ્વામીજી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સભામાં મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત પાલિકા પ્રમુખ બિરેન શાહ અને નગર આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
શાસ્ત્રીજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, સંત સુરજ.
च त्वां भक्तिधर्मतनयं શરણં પ્રપદ્યે. ખ્યાતમર્થ નિજ ભક્તિમતાંતરાણામ એકાંતધર્મમખિલં પરિશીલયन्तम् સરોજ તમારા વાંજો કરજો.
સફર મારી દયા પગ પગ કે અવનીએ હરે સન્મુખ સફર.
સર્વે સંતો, પ્રાદેશિક સંતવર્ય શ્રીજી ચરણ સ્વામી, સાધુ સૌરભ સ્વામી, સૌ વડીલો તથા ધામના સૌ મુક્તો, અંતરના જય સ્વામી.
પૂર્ણ જીવન ઠાકોરજીની સાથે તદાત્માથી જોડાયેલું છે, એકાત્મ ભાવથી જોડાયેલું છે. એ પોતાની જાતને ઠાકોરજીથી જુદા નથી માનતા. એને ઠાકોરજી બે
ચૂંટાયા પછી, એ ચૂંટણી પછી તરત એ તમામ વિદ્યાર્થી નેતાઓને ખીચડી ખાવા માટે બોલાવતો હતો અને એ સદભાગ્ય મને.
છોટાઉદેપુર વિસ્તારમાં છેક એમપીની બોર્ડર પર, ત્યાં એ ગામથી લગભગ એકાદ કિલોમીટરમાં એમપીની બોર્ડર આવે, ત્યાં આટલી જ સભા ખૂબ સરસની સ્વામીજીએ આપી આપણને. એક પ્રાર્થના હોલનું ખાતમુહૂર્ત કર્યું સ્વામીજીએ એ જ દિવસે રાત્રે, એટલે ગઈકાલે.
જુઓ શું વાત કરે છે. એટલે ધીમે રહીને ચાલુ કર્યું એણે. મને કે પપ્પા, પ્રબોધ સ્વામીમાં મને કંઈક અલગ ફિલિંગ થયું, મને થોડી શાંતિ થઈ. રખડી ખાસ બાપના પૈસા ઉપર તાકડ ન કરે. કશું બોલ્યો નહીં. મેં કીધું હા, પછી મને કે પણ એક વાત કરવી કે મને બહુ ક્લેરિટી થઈ ગઈ અંદરથી.
એક અદ્ભુત અનુભૂતિ ભગવાન સ્વામિનારાયણે કરાવી. એ દિવસે એને ભગવાન પાની પ્રતીતિ થઈ અને ભગવાનમાં જોડાતા ગયા. તેમ તેમ એમના કાકા ભાઈ હતા, એમને એમના માટે.
શું છે એવું ને તેટલું કરવું છે, બાકી મૂર્તિમાં રહેવું છે. એવું મુજને કરવું છે.
છોટા સ્વામીજીએ આ પ્રદેશનું.
સ્વામિનારાયણ.
એટલો અદ્ભુત રથ બનાવ્યો હતો.
આજે દર્ભાવતીની ધરતી પર પરમ પૂજ્ય પ્રબોધ સ્વામી અને સંતોની પધરામણી થઈ છે.
સંતોએ ખૂબ સરસ અઠવાડિયું દસ દિવસ મહેનત કરીને એવો મોટો રથ બનાવ્યો, એટલો સરસ અદ્ભુત બનાવ્યો. અને સ્વામીજીની એન્ટ્રી થઈ. સાઠ સિત્તેર હજાર હરિભક્તો રાહ જોઈને બેઠા હતા, સ્વામીજી પધારે, રથમાં બેસે.
દર્ભાવતી બડભાગી છે કે આવા સ્વામી અને સંતોને આ ધરતી પર પધરામણી થઈ, એમના ચરણ આજે આ ધરતી પર પડ્યા છે.
કારણ કે પહેલી વાર આપણે પ્રબોધ સ્વામીજીને રથમાં જોવાનો એક લહાવો મળવાનો હતો. અને જ્યારે એ મુમેન્ટ આવી, એ સમય આવ્યો, ત્યારે સ્વામીજીએ રથમાં બેસવાની ના પાડી, પણ ત્યાં બેઠેલા પાસઠ કે સિત્તેર હજાર હરિભક્તો હૃદયમાં બેસી ગયા.
હું એમની પાસે આશીર્વાદ માંગુ છું કે દર્ભાવતીના વિકાસમાં અમે સફળ થઈએ એવો આશીર્વાદ આપો.
રથમાં ના બેઠા, આપણા હૃદયમાં બેસી ગયા.
સાથે સાથે જ રાજસત્તા કરતાં ધર્મસત્તા મહાન છે અને ધર્મસત્તાના આશીર્વાદ જ્યારે રાજસત્તાને મળતા હોય છે ત્યારે જ રાજસત્તા સફળ થતી હોય છે.
આવું અદ્ભુત એક વાત કહેવાનું મન થાય. એક દરિયા કિનારે એક નાનું ભૂલકું હતું અને એક બલ એક એક વેપારી બલૂન વેચતો હતો.
દર્ભાવતીમાં આજે હજારોની સંખ્યામાં હરિભક્તો પણ ઉપસ્થિત રહ્યા છે.
તો એક છોકરું એ અંકલ પાસે ગયું અને કહ્યું કે કાકા, પેલું કલરનો ફુગ્ગો ઉડે?
અને આ તમામના આશીર્વાદ દર્ભાવતી નગરીના તમામ નાગરિકો પર વરસશે.
કે ઉડે ને. પછી પૂછ્યું, ભૂરા કલરનો ઉડે? તો કે ઉડે. લાલ ઉડે?
અને
તો કે ઉડે. પછી કાકાએ કીધું, બેટા ફુગ્ગો છે ને કલરને લઈને નહીં, એની અંદર જે છે ને એને લઈને ઉડે છે.
પૂજ્ય હરિપ્રસાદ સ્વામી આજે જ્યાં પણ હશે ત્યાંથી પણ એમના પણ આશીર્વાદ આ તમામ પર વરસતા રહે એવી સ્વામીજીને પ્રાર્થના કરું છું.
એટલે આજે બેઠેલા બધા જ આપણે સ્વામીજીને કહીએ કે અમારી અંદર આપણો એટલો બધો હેત, એટલો પ્રેમ કે આપણો એવો પાવર છે, એને લઈને અમે બધા ફરીએ છે.
આજના પ્રસંગે વધુ નહીં કહેતા, પ્રબોધ સ્વામી આ ધરતી પર પધારે એટલે ફરીવાર એમનો આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે આભાર માનું છું.
તો આગળ ગુરુ હરિના ચરણોમાં પ્રાર્થના કરીએ કે પારાવાની રૂપી આશીર્વાદ વરસાવે.
જય સ્વામી.
સૌને અંતરના જય સ્વામિનારાયણ. આજે દર્ભાવતી નગરીનું બહુ મોટું ભાગ્ય છે કે ભગવાનને રાખનાર પરમ સત્પુરુષ એવા ગુરુ હરિપ્રબોધ જીવન સ્વામીજી આજે અહીંયા સભા કરવા માટે પધાર્યા છે. હરિપ્રસાદ સ્વામીજીની પરમ પાવનકારી આ દર્ભાવતી નગરીની ધરતી પર એકાંતિક ભક્તોને લાભ આપીને એના જીવનને ધન્યને કૃતાર્થ કર્યા છે. આજે લગભગ પંદરસો જેટલા ભક્તોએ આજે આ સભાનો લાભ લીધો, જેમાં ગુરુ હરિપ્રબોધ સ્વામીજીએ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીના ભીડાને સંભાળવાનું કહ્યું. એમના ભીડાને સંભાળીશું આપણા જીવનમાં ભક્તિ પ્રગટશે અને એમના બેઠેલા ભીડાને સંભાળીશું તો જ આપણા જીવનની ધન્યતાને કૃતાર્થતા થશે, આપણું દેહ મંદિર બનશે, આપણું ઘર મંદિર બનશે, એવા અભૂતપૂર્વ આશીર્વાદ આપ્યા છે. ત્યારે આપ સૌને ફરી એક વખત હરિપ્રબોધમ પરિવાર વતી ભાવભીનું આમંત્રણ છે. આત્મીય પર્વ પાંચમી જાન્યુઆરી ઉજવાનાર છે, તેમાં પધારવા માટે ફરી એક વખત આપ સૌને હૃદયના સાચા ભાવથી આમંત્રણ આપવા હસ્તી આજ્ઞા અનુભવે છે. સૌને અંતરના જય સ્વામિનારાયણ.